તો ચાલો આપણે ફાઇનલી દરિયે પહોંચી ગયા છે. જો દરિયાની એકદમ નજીક આવી ગયા છે ને હવે બધાનું નાવાનું છે, તો બધા નાવાની તૈયારી કરે છે. જો અને મમ્મી ને મામી ને બધા અહીંયા ચપ્પલ ને એવું લઈને ઊભા રાખી દીધા છે અને મામા ને બધા જો નાવા જવાની તૈયારી કરે. તો ચાલો આપણે પણ બે ત્રણ ડૂબકી મારી આવીએ. મજા આવે છે ને બધાની પાછળ બેહવાની? આમ જો.
ઓલી જેની તો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અત્યારે 6:30 થઈ ગયા છે. જો તો આજે વહેલા નાહી ધોઈને નવરા થઈ ગયા છે અને અમારા જેની બેન જો સૂતા છે હજી. જો પવન ઠંડો ઠંડો આવે છે, થવાની મજા આવે છે અને બધા અહીં સૂતા હતા રાતે, બધા જાગી ગયા છે. અને અમારા ગોપીઓ અને અમારા ભાઈ ભાભી બે તૈયાર થઈ છે જો. અને અમારા ધાર્મિક ભાઈ હજી નાઈને આવે છે. તો ચાલો બધા નાસ્તા પાણી કરવા બેઠા છે અને મામી ને બધા કામ કરે છે. તો ચાલો આપણે હજી હું હજી નાઈને તૈયાર જ થઈ છું. અને અહીંયા જો અમારા ભાનુબેન ને દિશુબેન બે નાસ્તો કરવા બેસી ગયા છે. સીતારામ દિશુબેન, સીતારામ. અમારા ઓમભાઈ ને મામા હજી સુતા છે ને મમ્મી જો અહીંયા શું કરે છે. અહીંયા જો અમારા બીજા ભાભી હજી ભાખરી બનાવે છે ને મામી કામ કરે છે અને મારા મામા જો પૂજા કરીને આવી ગયા. તો ચાલો આપણે મામા પૂજા કરે છે તો આપણે પણ સાથે મંદિરે દર્શન કરી આવીએ. ચાલો તમને પણ અમારા મામાના મંદિરે દર્શન કરાવું. સરસ મજાનું મંદિર છે. અને અહીંયા જો દેવાંશુભાઈ સૂતા છે હજી. તો ચાલો આપણે મંદિરે જઈએ. અમારા મામા પૂજા પાઠ કરીને આવી ગયા જો. અને આ જો વાય વાય કૂતરું રખડે. તો ચાલો સૌથી પહેલા તો અમને શંકર દાદાના દર્શન કરાવો. જો અહીંયા ઘરની બાજુમાં તે શંકર દાદાનું મંદિર છે નાનું એવું. મામા અહીંયા પૂજા કરવા આવ્યા છે. મારા મામા ડેઈલી બધા મંદિરે પૂજા કરે. કા મામા, કેટલા વાગે પૂજા શરૂ થાય? સવાર 5:30 6થી શરૂ થઈ જાય. હા મામા જો સવારના 6:30થી શરૂ કરી દે પૂજા પણ 9 વાગ્યા સુધી ને બહુ લાંબી પૂજા હાલે તો. અહીંયા જો ગણપતિ દાદા છે, અહીંયા શંકર દાદા છે, પાછળ પાર્વતીમાં, અહીંયા હનુમાન દાદા છે. એ ભગવાન, સરસ ઉપર છે ને કળશ મૂકેલો છે સરસ મજાનો ચાંદીનો. તો ચાલો શંકર દાદાના મંદિરે દર્શન થઈ ગયા. હવે હું તમને રામજી મંદિરે દર્શન કરાવું. તો અહીંયા જો રામજી મંદિર છે, અહીંયા છે સ્વાધાનંદ દાદા. જો અહીંયા બતાવું તમને, અહીંયા સ્વાધાનંદ દાદાનું મંદિર આવે પહેલાં. જો આ છે સ્વાધાનંદ દાદા. અહીંયા છે તુલસીમાં, જય તુલસીમાં. આજ તો તમને બધાને સવાર સવારમાં ભગવાનના દર્શન કરાવું છું પહેલાં જ તે. તો સૌથી પહેલાં તો આપણે જો ગમે ત્યાં મંદિરે જઈએ, આપણે હનુમાન દાદા તો હોય જ તે. તો નાના એવા હનુમાન દાદા છે સરસ મજાના. અને અહીંયા છે રામજી મંદિર. જો મામાએ સરસ મજાના ભગવાનનો શણગાર કરી નાખ્યો હોય અત્યારમાં. રામ લક્ષ્મણ જાનકી છે, કૃષ્ણ ભગવાન છે, વિષ્ણુ ભગવાન, બધા જ ભગવાન છે જો. અને બાજુમાં જો સાતમ આઠમ માટે ઝૂલો છે, આ બાજુ નવરાત્રિ માટેનું હોય. અહીંયા ચાલો બતાવી દો આ સાઈડથી તે. અહીંયા છે અમારા કુળદેવી.
જો અમારા બધા સાધુ મહારાજના ઘરે છે ને, જો રામ લક્ષ્મણ જાનકી અને કમળાદેવીનો ફોટો હોય જ તે. જો અમારા કમળાદેવી છે, તો સરસ મજાનો ફોટો બનાવેલો છે. અહીંયા મંદિર. તો ચાલો આપણે મંદિરે પણ દર્શન કરી લીધા. પછી આપણે સાંજે તો આપણે રામાપીરના મંદિરના દર્શન કરાવ્યા અને અત્યારે સવારમાં આપણે રામ લક્ષ્મણ જાનકીના રામજી મંદિરના દર્શન કરાવ્યા. હજી મામા પૂજા કરશે ને એ પણ હું સરસ મામા પૂજા કરે છે. જો ટાઈમ રહેશે તો હું તમને મામા પૂજા કરે ને એ બધું જ બતાવીશ. તો ચાલો બધા નાસ્તા પાણીનું કરે છે તો આપણે પણ નાસ્તા પાણી કરી આવીએ. ઓલરેડી 6:45 થઈ ગયા છે જુઓ. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. ઘર ને મંદિર ને બધું એક જ ફળિયામાં છે. જો સામે ઘર છે અને અહીંયા મંદિર છે અને પાછળ દેખાય રામાપીરનું મંદિર છે અને સરમાળી દાદાનું મંદિર, જે મેં તમને રાત્રે બતાવ્યું તે સરમાળી દાદાનું મંદિર ને રામાપીરનું મંદિર. અને ધાર્મિક ભાઈ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અહીંયા જો ચકલાની ચણ નાખેલી છે. હવે ચકલા હમણાં આવશે બધા. અમારો ચકલો આવ્યો, ચકલો. એવા આવશે, હું એમને પાટા વગર ન બેહી શકું. શું બેન જો તૈયાર થાય છે. અહીંયા ભાણિયા ભાઈ જો જાય ગયા. ઓમ ભાઈ નાયા વગર. અહીંયા જો બધા નાહી ધોઈ નાસ્તા પાણી કરીને બેસી ગયા છે. આ કૂતરો જો આટા મારે. આ કૂતરો જો અમારા મામા બોલાવશે ને તરત વહી જાય. ટાઈઝન આમથી આમ આમથી આમ અમારા. અહીંયા મામા જો પૂજા કરે છે. હા મામા જોજો, આમ જો ભગત કીધું ત્યાં દોડીને આવ્યો. હા હારું, એક હાથે આવી ગયો મામા. ભગત કયો એટલે તરત આવી જાય એક હાથે. એ હારું. આમ જો પ્રસાદી ખાવા આવે ને, રોજ પૂજા કરો એટલે પ્રસાદી ખાવા આવી જાય. એ હારું લ્યો, કેવો પ્રસાદી ખાઈ છે. મામા નારો હારે ફેર્યા કરશે. જો આ મામા વાય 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 ફેર્યા કરશે. અમારા મામાનો ટાઈઝન ડોગી છે ને, એ મામા દીવાબત્તી કરે ને એટલે મામા પછી એમ કે ખાલી ભગત, એટલે મામા પાસે દોડે દોડે આવે ને પ્રસાદી ખાવા ડેઈલી આવે. તો મેં તમને બતાવ્યું ને એવી રીતે તે ડેઈલી મામા પૂજા કરીને પ્રસાદી ખવડાવે. કેટલી સમજ છે કૂતરામાં એમ સમજવાનું. તો ચાલો હવે બધા તૈયાર થાય છે, આપણે હારવાર બધા તૈયાર થઈ જઈએ, તો એમ કામકાજ કરાવીએ. અત્યાર સુધી તો આપણે નવા ઘરે હતા. હવે હું છે ને અમારા નાનપણનું ઘર બતાવું. અત્યારે તો આપણે ઓલા આ મકાન છે ને તો મામાએ હજી હમણાં જ બનાવ્યું, પણ અમે જ્યારે નાના હતા ને ત્યારે મામાની જો અહીંયા રહેતા મકાનમાં. જો અત્યારે તો અહીંયા નથી કંઈ રહેતું, કોઈ રહેતું, ખાલી વધારાનો સામાન રહે છે. જો અહીંયા અમારું જૂનું મકાન હતું, જો નળિયાવાળું મકાન.
અમારા બાનો ફોટો જો, મારા નાનીમાં. અને અહીંયા જો ભાણિયાભાઈ, ભાણિયાભાઈ શું કરે છે? હે નહીં નહીં કર્યો તું? હે અહીંયા જો અમારું નાનીમાનું જૂનું મકાન ગા, આ મકાનમાં જ રહેતા કા મામી? લાદીન બાદીન બધું નાખેલું જો, જૂના મકાન આવા છે. હા, અમારા બા અહીંયા જ વી ગયા નાનીમાં ગા, નળિયાવાળા મકાન છે જો અહીંયા. જૂના મકાન કેટલા મજબૂત હોય ગા મામી? જો અહીંયા સરસ. હે આ મકાન ના ઘણા જૂનું હે તો એ આમ જો ક્યાંય આમ તિરાડ નથી પડી.
400 વર્ષ છે તારે
આમ જો મકાનમાં ક્યાંય તિરાડ નથી પડી તો સારું કહેવાય. જો ખાખી બાબા રહેતા એમ પેલા અહીંયા
કાકી બાવાની જગ્યા છે ને.
છે. તો મામી સરસ મજાના તૈયાર થઈ ગયા કા મામી? તો ચાલો અમારું જૂનું મકાન બતાવી દીધું, નવું મકાન પણ બતાવી દીધું. આ મકાનમાં તે નાના મોટા થયા છે, ઓલું મકાન તો અત્યારે હજી હમણાં બીનું નગરી બધી ખુલ્લી જગ્યા પડી હતી, એમાં બધા રમતા ધાર્મિક ને બધા થયા ને એવડા થયા ત્યાં સુધીનો. તો અહીંયા મોટા મામા રહેતા ને અહીંયા નાના મામા, બે મામા ભેગા જ રહેતા. તો આમ લાંબુ જ મકાન છે, મોટું બે રૂમનું મકાન છે, પણ સરસ જગ્યા છે. અને પવન જો અત્યારે સરસ મજાનો ઠંડો ઠંડો આવે છે ને બધાને મજા આવે. અને આ કૂતરું જો બધાને પાછળ રખડાત કરશે. ટાઈઝન નામ આપેલું છે હો, ટાઈઝન. પણ મને બહુ બીક લાગે, હું તો થોડીક આગી જ રહેવા નથી.
જોજો પડી ન જાય.
માસી માસીના પોયરા બે ગયા નાહી ધોઈને તૈયાર થઈને, એક બાકી રહી ગયો માસીનો પોયરો. આ છી તાર નાઈ નાઈ નથી કરવું હે અથર્વ?
હું જ નહીં કેમ બધું.
જોયા જ કરશે. તો બધા અત્યારે કામકાજ કરી નવરા થઈ ગયા છે ને તૈયારી થઈ ગયા છે. તો ચાલો બતાવી દઉં. જો અહીંયા મારા ભાનુબેન ને ગોપી વહુ છે ને જેની બેન મારા તૈયાર થઈ ગયા છે. અને અહીંયા જો મામા ગાડીને સાફ કરે છે ને અહીંયા જો પાણીયા ને મામા ને બધા ઊભા રહી ગયા છે અને કૂતરો આમ આટા મારે છે, મમ્મી ત્યાં આમ હજી આટા મારે છે, ધાર્મિકને બે ગાડીમાં થેલાને એવું મૂકે છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો અહીંથી આગળ ક્યાં જવાનું છે તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, આગળ ખબર પડી જશે. કેમ કે મને ખબર નથી હોતી, પ્લાન ઘડી કામ થાય આમ થાય, મામાને એને બધાને ખબર હોય, આપણે ખાલી બેસી જવાનું હોય. તો અમે જાશું ત્યાં તમને હું બતાવીશ કે ક્યાં જઈએ છીએ. તો ચાલો આપણે નીકળીએ હવે, બધા તૈયાર તો થઈ જ ગયા છે. મામા જો જીવસો સાપ પકડો સામ જો, આ ક્યાંથી લઈ આવ્યા છે મામા? એ જો આ પણ જીવતો સાપ જ લાગ્યો. આ જીવતો નથી ને પછી મારે જવું પડે લાગે ઓરિજિનલ જ તે સોમનાથથી લાવ્યો તે.
એ બે ગયા ને વિડીયો ઉતારવાનો હતો.
એને પકડી લીધો. આ કોકની માથે વચન નાખતો બહાર ઓમ હમણાં બી જાય જાતા જાતા સાપ લઈને જાય છે જોજે હમણાં. ગોપી ગોપી આમ જો ગોપી.
માનું.
ફોન નાખો.
બધા રેડી થઈ ગયા છે અને ગાડી પણ તૈયાર થઈ ગઈ છે. બધા નીકળવાની તૈયારી કરે છે, તો ચાલો હવે આપણે નીકળશું. ગાડી બે ગયા છે અને અમારા જેની બેન જો બેસી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ આગળ બેસી ગયા છે. અને અહીંયા જો બધા બેસી ગયા છે, મમ્મી ને મામી ને બધા. જો મજા આવે છે ને બધાની પાછળ બેવાની. આમ જો
ઓલી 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 જેની તો
ડિસ્કો ચાલુ થઈ ગયો બે.
જેની બેન જો અમારા.
ગીત ચાલુ થયું એટલે ડિસ્કો ચાલુ થઈ ગયો.
અને અહીંયા જો બે મામા ભેગા થઈ ગયા છે, મારા મામા અને અમારા ધાર્મિક ના મામા. આજે મારા મામા ગાડી ચલાવવાના છે, ધાર્મિક ભાઈ અને મામા બે આગળ બેસી ગયા. જો
નહીં કોઈ
તઈ ગાડીમાં તો બધા બેસી ગયા છે, પણ વરસાદ જો બહુ અંધારો છે અત્યારે. જો આજે મારા મામાનું ગામ જો બતાવી દઉં દિવસમાં, રાત્રે જોયું હતું પણ જો વાદળા કેવા થઈ ગયા જો.
બ્લોગરજી બ્લોગરજી
આજની જય
આગળ બે
જય. ચાલો ગાડી આપણી શરૂ થઈ ગઈ. જય. ચાલો આપણી ગાડી નીકળી ગઈ છે. જો અમારા મામાનું ગામ બતાવો. વરસાદ ચાલુ થઈ ગયો, કોક કોક છાંટા હો. આ કોક કોક છાંટા શરૂ થઈ ગયા હો.
ભારત પૈસા ભરોસો ન રહેવા ક્યાંક દડીને વહી જાય.
મારા મામાનું ગામ, હું અહીંયા ભણવા આવતી હો.
મમ્મી ઓલું છે પેલા તો
વરસાદ શરૂ થઈ ગયો છે, વાવાઝોડું પણ આવે છે સાથે. કાલ તો જરાય વરસાદ નતો, તડકો હતો આખો દિવસ. આજ તો જો
2 તારીખે ઓલું છે ને શોભાયાત્રા. શોભાયાત્રામાં અમારે તો ઓલું ઉપર આવે.
વરસાદ, જો વરસાદ કેવો વરસાદ આવે જો. હોશિયા ભરાઈ ગયા છે પાણીના, આમ જો પાણી હાલતા થઈ ગયા છે. ચાલો અત્યારે 9 વાગી ગયા છે, 9 વાગે આપણે પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. તો જો બધા અત્યારે પબ્લિક તો બહુ છે, પણ જગ્યા બહુ છે વધારે એટલે દેખાય નહીં બહુ. જો છે ક્યાંનું ક્યાં જવાનું છે તમને દેખાશે ને, છેક સામે ઝીણું ઝીણા માણસો દેખાય ને ત્યાં જવાનું છે ને. જો મામા ને બધા આવી ગયા છે. આપણી ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે ને બધા ગાડીમાં ઉતરે છે. અને જો હજી ઘણા લોકો ચાલીને આવે છે ને એ બધા ગાડીને પાર્કિંગ કર્યું છે.
મોબાઈલ, પૈસા એ બધો મૂકી.
ના ના, ભલે લઈ લેતા.
તો ચાલો આપણે જઈએ હવે દર્શન કરીએ આવી ભગવાનના. બહુ દૂર સુધી ચાલીને જવાનું છે, છેક સામે ધજા દેખાય ને ત્યાં સુધી ચાલીને જવાનું છે. જો તમને બતાવું ઝૂમ કરીને, જો અહીંયા ધજા દેખાય ને ત્યાં સુધી ચાલીને જવાનું છે. જો ધજા દેખાય ને ત્યાં સુધી. અહીં જો બધું આમ જો મેળાની વસ્તુ બધી મળે. અહીં જો મેળો ભરાણો છે, અહીંયા જો બધો મેળો ભરાય. અહીંયા છે ને જે સવારના 9 વાગ્યા છે ને એટલે આ હમણાં જેમ ટાઢો પોર થતો હોય અત્યારે 9 વાગ્યા એટલે પછી 10-11 વાગશે ને તો અહીં મેળો બધો ભરાઈ જશે. અહીં બધું પબ્લિક પબ્લિક થઈ જશે, ઠેઠ આમુથી મેળો ભરાઈ જશે. અહીં અડધો મેળો તો ભરાઈ ગયો.
આ જો મેળો છે, બધી ટોટલી વસ્તુ મળે છે. અહીં બધી વસ્તુ મળે છે ટોટલી, જો ખાવા પીવાનું, કપડાં, બધું ટોટલી, વાસણ વાસણ. હવે આપણે આગળ જઈએ. ઈંડા ઈંડા ઈંડા. અહીંયા છે ને સવારમાં ફૂલ વાવાઝોડું અને વરસાદ હતો, એના હિસાબે જો પાણી ભરાઈ ગયું છે. અહીં જો અમે પાણી પગમાં જો એટલે બધી પાણી આવી ગયું છે. જો અહીં પાણી બધે ભરાઈ ગયું છે જો. અને અહીંયા જો આગળ બધા વે ગયા, ઓમભાઈ ને અમારા બધા મમ્મી ને બધા આગળ વે ગયા. ચાલો આપણે જઈએ. ધૂળ બહુ છે આમાં, હલાતું નથી. જો રેતી થઈ ગઈ છે.
નદી કિનારે ધૂળે ધૂળે.
અરે હલાતું નથી, ભીનું થઈ ગયું વરસાદના હિસાબે વધારે એમ. અને ભાનુબેન ને બધા જો આગળ ચાલ્યા જાય છે. અહીંયા જો આ રીતનું
છે ખોટા ફ્રેમ.
દરિયો બહુ દૂર વયો ગયો છે. અને અહીંયા જો આવું બધું વેચે છે બધી વસ્તુ જો ટોટલી. અને બધા પાણી ભરાઈ ગયું છે ને બધા નાહી છે જો. તો આપણે આવ્યા છે મહાદેવના દર્શન કરવાના. આ કઈ જગ્યા છે કોને ખબર છે મને કોમેન્ટ કરીને જણાવજો. છેલ્લે હું નામ આપીશ કે અમે ક્યાં આવ્યા છીએ એમ. તો જો આ જગ્યા હું તમને બતાવું છું. તો એક દરિયો દૂર દૂર છે, ત્યાં બધે બહુ દૂર સુધી દર્શન કરવા જવાનું છે ચાલીને. લગભગ 2 કિલોમીટર જેવું તો કમસે કમ હશે તે, વધારે હશે તો ક્યાંય ખ્યાલ નહીં, પણ 2 કિલોમીટર તો ચાલવાનું જ છે. તો અમે બધા ચાલીને જાય છે અને ચપ્પલ હાથમાં લીધા છે, કેમ કે અહીંયા જો ધૂળ છે, પગ ખૂટી જાય છે એવું છે. ઓમભાઈ બધા આગળ ચાલ્યા જાય છે. તો ચાલો આપણે ત્યાં ભગવાનની નજીક પહોંચીને, શંકર ભગવાનની નજીક પહોંચીને આપણે દર્શન કરાવશું. તો ચાલો હવે આપણે મહાદેવની નજીક જઈને દર્શન કરાવશું. બહુ દૂર ચાલીને જવાનું છે તો આટલું બધું તો આપણે ચાલુ રાખશું નહીં વિડીયો. પણ ટ્રાફિક કેટલું છે જોઈ લો તમે, જો કેટલું ટ્રાફિક છે, દેખાતું નથી ઝીણું ઝીણું એટલું બધું છે. અને અહીંયા સવારમાં છે ને બહુ વાવાઝોડું હતું, ફૂલ પવન હતો. ઘડીક તો અમને એમ થયું કે ચાલો પાછા વૈયા જઈએ એમ, કાંઈ દેખાતું નહોતું, એટલો વરસાદ શરૂ થઈ ગયો હતો. પણ ભગવાનની દયા ઈચ્છા કે ભગવાનને દર્શન કરવા દેવા છે એટલે વરસાદ રહી ગયો છે અને આપણે પહોંચી ગયા છે દર્શન કરવા માટે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ ને તમને પણ દર્શન કરાવી દઈશ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને કઈ જગ્યા છે મને જણાવજો ચોક્કસથી. તો ગારો બહુ છે તો હલાતું નથી, પગ લપસે છે એવો ગારો છે. જો ધીમે ધીમે હાલવું પડે છે. આમ જો પગની હાલત જો મારી, કેટલા ધીમે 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 હાલવું પડે છે. બહુ દૂર સુધી ચાલીને જવાનું છે ને હું ને ઓમ પાછળ રહી ગયા છીએ, બધા આગળ વયા ગયા છે અને હું ને ઓમ ધીમે ધીમે હાલ્યા જ આવી છે ગારામાં, કેમ કે ગારામાં હાલવાની બહુ બીક લાગે છે, લપસવાની પડવાની એવું છે. તો હું તો ધીમે ધીમે, હું તો બધાની પાછળ છું, મમ્મીની તો બધા બહુ આગળ નીકળી ગયા છે. તો જો હજી આટલું દૂર છે, હજી તો વચ્ચે પહોંચ્યા છે. જો બધા મામીને બધા જાય છે ને, હજી એટલે પાછળ આટલું છે અને આગળ આટલું બરોબર વચ્ચે પહોંચ્યા છે. અને ગારો તો છેક સુધી છે. જો બધા ચપ્પલ હાથમાં લઈ લઈને જાય છે. તો આપણે ફાઇનલી મંદિરે પહોંચવા આવી ગયા છે. જો નજીક આવી ગયા છે એકદમ મંદિરની. ના બધા આગળ આગળ હાલ્યા જાય છે ને ગારો તો છેક સુધી છે હાર હાર મંદિરે, મંદિરે પહોંચીને ત્યાં સુધી. જો એકદમ નજીક આવી ગયા છે, 2 કિલોમીટર જવું થાય. જો દાદા પણ ચાલીને જાય છે. અહીંયા આવે થોડાક કાંકરા આવે છે, પણ અહીંયા જો પગમાં વાગે એવું છે. અને મારા જેની બેન જો અહીંયા આવો ચપ્પલ પહેરવા પડશે ધૂળવાળા પગે. જો અહીંયા કાંકરા આવી ગયા, કાંકરા વાગે એવા છે પાછા. ચાલો હવે આપણે નજીકથી દર્શન કરી લઈએ.
જો આ નજીક દરિયો છે ને બહુ દૂર છે. જો આમ બધું પબ્લિક આમ દૂર છે ને ત્યાં દરિયો છે, અને અહીંયા જો આટલું પબ્લિક છે. જો મામા ને બધા હેલા આવે છે.
આ યુટ્યુબ વાળા છે, યુટ્યુબ ઉતારે એટલે બોલે.
જો આ એકદમ નજીક આવી ગયા આપણે, અને હજી આમ આગળ જવાનું લાગે છે. હવે મામાને પાછળ પાછળ જાય છે, બહુ ખ્યાલ નથી મને. હે પેલા નાવાનું, ચાલો પેલા આપણે નાવાનું છે ને પછી આપણે ભગવાનના દર્શન કરવાના છે નાઈને પછી. તો પેલા નાઈ આવી, જો બધા નાવા જાય છે આગળ. ચાલો આપણે મંદિરની નજીક તો આવી ગયા. જો અહીંયા મંદિર છે, પણ પેલા આપણે નાવા જવાનું છે, નાઈને પછી આપણે દર્શન કરવાના છે. તો બધા જો આગળ આગળ ચાલ્યા જાય છે નાવા માટે. જો આમ બહુ દૂર દરિયો છે, ત્યાં નાવા જવાનું છે. અને અહીંયા પાછું કીચડ તો આવ્યું જ છે જો. અને જો અહીં બધા નાઈ નાઈને આવે છે જુઓ. તો ચાલો આપણે પણ નાઈ આવી, નાઈને પછી દર્શન કરી આવી. અને ચાલો આગળ વીડિયો સુધી બન્યા રહેજો. દરિયા કાંઠે જાય ને ત્યાં પણ હું તમને બતાવીશ. તો જો અહીંયા આવા પાણા ને એવું છે, જો આવા પાણા ને એવું છે, અલગ અલગ છે, કાંકરા ને એવું બધું. અહીંયા ચપ્પલ ને એવું હોય તો સારું પડે. થોડાકમાં ગારો હતો આગળ, થોડાકમાં ગારો હતો ત્યાં એમ થાય કે ચપ્પલ ન લાવવા જોઈએ, પણ અહીંયા પાછા આવીને તો એમ થાય કે ચપ્પલ હોય ને તો સારું. તો ચપ્પલ લાવવાય જરૂરી છે, ન લાવવાય જરૂરી છે, બે ભેગું છે એટલે લઈને જવા, હાથમાં થોડીક વાર રાખવા પડે એ સારું. તો ચાલો જો બધા આગળ આગળ ચાલ્યા જાય છે ને આપણે પાછળ પાછળ ચાલ્યા જઈએ. દરિયો તો થોડોક દૂર છે, મંદિર તો આવી ગયું પણ દરિયો થોડોક દૂર છે. તો હજી થોડુંક આપણે 1 કિલોમીટર જેટલું ચાલવું પડે એમ છે, એટલે કુલ 3 થી 4 કિલોમીટર ચાલવાનું પૂરેપૂરું.
ધર્મરાજાને એવો નિયમ હતો કે શંકર દાદા છે ને
હા
એને પૂજા કર્યા વગર જમવું નહીં.
હા
એટલે ભીમ ને કે એટલે બનાવી નાખતા. એટલે ભીમ રાજા છે એ પથ્થરને કોતરી અને શિવલિંગ બનાવી નાખે. ધર્મરાજા અહીંયા પૂજા કરે. એમાં હડંબા છે ને એની સાથે ભીમે લગ્ન કર્યા.
હા
હડંબા એકદમ સ્વરૂપવાન થઈ ભીમને છેતરી ગયા.
હા કે
પછી એ ક્ષત્રિય હતા અને આ હતા એ ઓલા હતા શુદ્ર જાતિ, એટલે એને યાર લગ્ન ન કરી શકાય, એટલે એનાથી નિષ્કામ થઈ ગયો કહેવાય.
હા હા હા
તો સમાજ થઈ દે.
હા
પછી એને અહીંયા ભીમે તપસ્યા કરી, એટલે શંકર દાદા સાક્ષાત ઉત્પન્ન થયા.
હા
એમ કીધું કે આ ના દરિયામાં નાય અને એક લોટો પાણી ચડાય એટલે તારું નિષ્કામ પૂરું થઈ જશે.
હા
તો કે મારું એકનું નહીં, હવે પછી નું આવું થાય તો શું કરીએ, કે મારી એ તપસ્યા નહીં કરીએ?
હા
તો કે જા ગમે દરિયામાં નાય એક લોટો આ શિવને પાણી ચડાવી દેશે તો એનું નિષ્કલંક છે એ દૂર થશે.
હા
અને પાંડવોને બીજું એ કીધું હતું, ચાલ્યા તમે જ્યાં વ્યા જાઓ અને જ્યાં કાળી કાળી થઈ જતું હતું ધોળી થાય ને ત્યાં તમે શિવની સ્થાપના કરજો.
હા હા
અને હપટ શિવ સ્થાપના છે, મીઠી વીવડી એ પાંડવોની સ્થાપના છે. અહીંયા છે દરિયા કિનારે પાંડવોએ એવું નક્કી કરેલું કે શિવને હવે પછી કલિકાંતમાં કોઈ નવરાવે ધોવરાવે નહીં, તો દાદા તો અપુજ ન રહે, એટલે એને સ્નાન તો કરવું પડે ને સ્નાન ન કરાવો તો તમે તપો.
હા હા હા.
એટલે હપટ દરિયા કિનારે ગોપનાથ છે, એ તો પાછા નરસિંહ મહેતા ગા સારવા ગયા હતા ને ખોદતા હતા ને શિવલિંગ નીકળી.
તો એનું મહત્વ મતલબ એમ કે તમે નાઈ નાઈ એક લોટો ભગવાનને ચડાવો એટલે તમારા પાપ ધોવાઈ જાય.
હા.
સાઈડ હાલે છે ને હું ને મામા ને બધા આ સાઈડ હાલે જો. અને હજી ઘણું થોડું ઘણું હાલીને જવાનું છે. દરિયાની નજીક પહોંચવા આવ્યા છીએ આપણે. દરિયો હારો જો નજીક, અહીંયા બધે પાણી ભરાવા માંડ્યું છે ને મોજડી મારી જો પલ્લી ગઈ છે, ધોવાઈ જશે. તો ચાલો આપણે ફાઇનલી દરિયો પહોંચી ગયા છે. જો દરિયાની એકદમ નજીક આવી ગયા છે ને હવે બધાનું નાવાનું છે, તો બધા નાવાની તૈયારી કરે છે જો. અને મમ્મી ને મામી ને બધા અહીંયા ચપ્પલ ને એવું લઈને ઊભા રાખી દીધા છે અને મામા ને બધા જો નાવા જવાની તૈયારી કરે. તો ચાલો આપણે પણ બે ત્રણ ડૂબકી મારી આવીએ ભગવાનનું નામ લઈને, પછી આપણે ભગવાનનો અભિષેક કરવાનો છે. તો કોણ કોણ અહીંયા આવેલું છે મને કોમેન્ટ કરજો. આમ જો ધાર્મિક ને અમારા જેની બેન, આમ જો જેની, આ જેની આ રોવે, આમ જો, આમ જો, આ જેની
આમાં પાણી જવાનું ચાલો.
પાણી ખબર.
આમ જો પાણી જવાનું છે, દોડો. શનિદેવે બોલાય મામા.
અહીંયા જો મામી ને અમારા રીતિ બેન બેસી ગયા છે નાવા.
અરે જા.
ઓય ઓલો ડૂબી ગયો. ઓલો જો કેટલું પાણી વયું ગયું. કાંઈ ન થાય એટલે જો ઓલા લોકો સામે આઘા ગયા ને લી બાયું ન્યા છેક ન જવાય એટલે કાંઈ ન થાય. નથી રાવું.
ખાલી પડવાનું છે એવું તારા.
અહીંયા ઊભી મજા આવે છે અહીંયા.
તો ચાલો આપણે દરિયામાં નાહી લીધું છે ને હવે આપણે જવાનું છે અભિષેક કરવા માટે. તો ભોળાનાથનું મંદિર તો જો ઘણું બધું આગું છે અને આને છે ને નીલકંઠ મહાદેવ કહેવાય છે. તો ચાલો બધાએ નાહી લીધું જો. તો મેં પણ નાહી લીધું. તો ચાલો હવે આપણે 1 કિલોમીટર હાલીને પાછું જવાનું છે. તો આપણે મંદિરની નજીક પહોંચી ગયા છીએ. જો આપણે મંદિરની નજીક આવી ગયા છે ને બધાએ જો આવી ગયા છે. અને દરિયો જો કેટલો 2 થી 2.5 કિલોમીટર દૂર થાય છે. મને એમ હતું 1-1.5 કિલોમીટર, પણ મામાએ કીધું કે 2.5 કિલોમીટર આટલો દરિયો થાય ને 2.5 કિલોમીટર આમ, એટલે કુલ 5 કિલોમીટર હાલીને આવવાનું થાય. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. જો અહીંયા બધા ફોટાને એવું પાડે છે ને હવે આપણે ભગવાનનો અભિષેક કરવાનો છે. તો મામા અભિષેક કરાવશે અને આપણે અભિષેક કરવાનો છે. તો ચાલો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.